નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે Gujarat માં મન મૂકીને હવે વરસાદ વરસી રહ્યો છે, આપણે બધા જ આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પણ કંઈક ને કંઈક વરસાદ હવે અમુક શહેરો માટે મુસીબત પણ લઈને આવ્યો છે. જી હા દર્શક મિત્રો, વાત કરીશું અમદાવાદ અને સુરતમાં જે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી લીધી છે, જેના કારણે સુરતીઓને હવે વરસાદ સોસાયટીની અંદર પણ વરસાદનું જે પાણી છે એ ઘૂસી ગયો છે. આપણી સાથે સીધા જોડાઈ ગયા છે સુરતથી અમારા જે સંવાદદાતા છે ફરહાન ખાન. ફરહાનભાઈ, શું કહેશો જે રીતે સુરતની આ પરિસ્થિતિ અત્યારે થઈ છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, અતિથી ભારે અતિ વરસાદ પડશે દક્ષિણ Gujarat ના અંદર. હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી. સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં. સુરતમાં વહેલી રાતથી વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે સુરત શહેરના અંદર. તો કેટલાક વિસ્તારોમાં નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. લોકોનો હાલાકીનો સામનો પર કરવો પડી રહ્યું છે. વાત કરવામાં તો કતારગામની વાત કરવામાં તો કતારગામ જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારી હાલાકી પડી છે. લોકો ગાડી સાથે, વાહન સાથે ફસાઈ ગયા છે. લોકોની વાહન પણ બંધ થઈ ગઈ હતી. લોકોને ભારી હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાલ તો સુરતની મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની પોલ પણ ખુલી ગઈ છે. જળબંબાસારની સ્થિતિ પર સર્જાઈ ગઈ છે. દ્રશ્યો જોઈ શકો છો, સુરતના વિયરગામ કોઝવેના દ્રશ્યો તમને દેખાઈ રહ્યું છે. વાત કરવા તો હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. એ હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી એના પ્રમાણમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દ્રશ્યો જોશો, સુરતના વિયરગામ કોઝવે તમને દ્રશ્યો દેખાઈ રહ્યું. ઉપરવાસમાં વરસાદની પાણીની આવક થઈ છે, એને લઈને વિયરગામ જે કોઝવે છે કોઝવેમાં પાણીની આવક થઈ છે. ધોધમાર વરસાદના કારણે ઉપરવાસથી વરસાદનું પાણી સુરતના વિયરગામ કોઝવેમાં આવી રહ્યું છે. કોઝવેના સપાટીમાં વધારો થયો છે. 0.14 સપાટી વહી રહી છે વિયરગામ કોઝવે. દ્રશ્યો જોઈ શકો છો. આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરતના કેટલાક વિસ્તારોમાં મોન્સૂનની જે સુરત મહાનગરપાલિકાની પોલ પણ ખુલી છે. એક વિડીયો સામે આવ્યો હતો જે ડભોલી વિસ્તારનો વિડીયો છે. એ વિડીયોના અંદર સોસાયટીમાં પાણી ભરાઈ જતા એ સોસાયટી વાળાએ નાવડી પણ પાણીમાં સોસાયટીના અંદર ચલાવતો જોતો વિડીયો થયો હતો. દ્રશ્યો જોઈ શકો છો, સુરતના વિયરગામ કોઝવે છે. વિયરગામ સપાટીમાં વધારો જોવા નજરે પડી રહ્યો છે. હાલ હવામાન વિભાગ દ્વારા અતિથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
પાણી ભરાઈ ગયા તો લાખો કરોડ રૂપિયા જે ખર્ચવામાં આવે છે, પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, તો શું લાગે છે એના પર બધા પર પાણી ફેરવી ગયું છે?
એ જે પ્રી મોન્સૂનની જે લાખો કરોડ રૂપિયાની વાતો કરવામાં આવતી હોય છે એ નિષ્ફળ સાબિત થઈ રહી છે. જોઈ શકો છો વિડીયોના અંદર જે છેડછેડ જે મેઇન રોડ પર જે પાણી ભરાઈ જતા દ્રશ્યો જોવા નજરે પડી રહ્યા છે. વિડીયો તમે જોયો હતું, સવાર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ સાબિત જોવા નજરે પડી રહી હતી.
સૂરજ, Vadodara ની હાલ કેવી પરિસ્થિતિ છે? કેમ કે Vadodara માં પણ સવારથી વરસાદ વરસી રહ્યો છે.
લાખો કરોડો રૂપિયા દરેક જગ્યા પર ખર્ચવામાં છે, તે માત્ર માત્ર કાગળ પર જ.
આપણી પાસે આવીશું. ફરહાન, જે રીતે આપ કહી રહ્યા છો કે સુરતના અલગ અલગ વિસ્તારમાં હાલ પાણી ભરાયા છે, તો તંત્ર દ્વારા કઈ એક્શન લેવામાં આવ્યું છે કે નહીં, કે લોકોને પાણીમાં જ છોડી દેવામાં આવ્યું છે? ફરહાન.
જી બિલકુલ, તમારી વાત સાચી છે. જે સવારથી 3 કલાક વીતી જતા પણ સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવી નહીં હતી. જ્યારે Media પહોંચી હતી, Media દ્વારા વિડીયો ચલાવવામાં આવ્યો હતો, ન્યૂઝ ચાલી હતી, સમાચાર પછી તંત્ર જાગી હતું અને અરે જે જુદા જુદા જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા એ વિસ્તારોમાં સુરત મહાનગરપાલિકાના જે જેસીબી દ્વારા જે ગટરના ઢક્કન આવે છે, ઢક્કન ખોલીને હાલ તો પાણીને કાઢવાની સમસ્યા જે આવતી હતી એને દૂર કરવાનો કામગીરી હાથ ધરવામાં આવી હતી. જી બિલકુલથી વાત કરવાનો પ્રયાસ કરું છું. અહીંયા જે સુરતવાસીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું. જે સવારથી વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો હતો, જે જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું, કેવી સમસ્યા?
કતારગામની અંદર ટોટલ જગ્યા કણાન કોલેજ પાસે જીઆઈડીસીમાં પાણી ભરાણું, સિંગણપોર ચાર રસ્તાથી લઈને વાળીનાથ ચોક સુધી પાણી ભરાણું, ટોટલ જગ્યાએ ફૂલ પાણી ભરાઈ ગયા. ગાડી લઈને આવવા જવાનો પ્રોબ્લેમ થયો. મારી ખુદની ગાડી ફસાઈ ગઈ હતી અને ખૂબ જ હેરાન થયો, કારણ કે પ્રશાસનનું કામગીરીની અંદર કંઈ ને કંઈ આપણને એવું જોવા મળ્યું કે કંઈ ને કંઈ થોડુંક ને થોડુંક ભૂલ છે.
જેથી કરીને આજે એટલા વર્ષો સુધી પણ પ્રશાસને એવું કામ કર્યું તો બી પાણી ભરાણું છે, તો પ્રશાસન ક્યાં ભૂલ કરે છે એ પ્રશાસને જોવું જોઈએ. આજે સુધી એટલા વર્ષ વયા ગયા તેમ છતાંય જો પાણી ભરાય, આવા સ્માર્ટ સિટી કહેવામાં આવે છતાં બી તો બી પાણી ભરાય છે, તો સ્માર્ટ સિટી કહેવાનો મિનિંગ શું રહ્યો છે? એટલું જ કહેવાનું છે કે મ્યુનિસિપાલિટીને કે હવે તો આ સુરત સ્માર્ટ સિટી બની ગયું છે, તો પાણી કેમ ભરાય છે?
તમે કેટલા કલાકથી એમાં ફસાયા?
સમજ લો ને કે 2 કલાકથી વધારે હું ખુદ પાણી, મારી ગાડી બંધ પડી ગઈ હતી, હું છોકરો સાથે હતો નાનો, તમે જોઈ શકો છો, હું હેરાન થયો હતો. તે બાજુ કોઈ ફોર વ્હીલર વાળા ભાઈએ મદદ કરી અને બહાર નીકળ્યો અને ત્યારબાદ ગેરેજ પર ગાડી રિપેરિંગ કરાવી અને બધું કરાવ્યું, ત્યારે ગાડી લઈને બહાર નીકળ્યો. હવે વરસાદનો માહોલ છે તો આજે પ્રકૃતિને માહોલ માણવા તો બધા લોકો બહાર નીકળવાના જ છે. આટલો ઉનાળાની અંદર એટલી ગરમી પડી તો લોકોને બહાર નીકળીને આનંદ માણવાનો મોકો તો જોતો જ હોય છે. અને જો એ લોકો એન્જોય કરવા નીકળે ને તમે હેરાન થાવ તો પ્રશાસનનો જ વાંક કહેવાય, કારણ કે અમે તમને ભાજપને વોટ આપ્યો છે, અમે એટલી તો આશા રાખી શકીએ, અમે કમસે કમ હેરાન ન થઈ શકીએ, એટલી તો અમારે સુવિધાની આશા હોય જ ભાજપ સરકાર પાસેથી.
બિલકુલ, તમે જોઈ શકો છો જે સુરતવાસીઓ છે જે સવારથી જે ફસાયા હતા, સુરતના અંદર જે પાણી ભરાઈ ગયું હતું કતારગામ વિસ્તારમાં, હાલ તો એને દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અમે ભાજપને વોટ આપ્યો છે, ભાજપ દ્વારા સુરત મહાનગરપાલિકા દ્વારા એટલી તો અમને સુવિધા આપવી જોઈએ જે પાણીના અંદર અમે ગરકાવ નહીં થાય, અમારી ગાડીઓ વાહનો ફસાય નહીં, અમારા સાથે નાના નાનો બાળક હોય, વરસાદ પડતો હોય, લોકો બહાર ફરવા નીકળતો હોય અને અમારા સાથે એવું બનાવ બનતો હોય છે.
ફરહાન, જે રીતે ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે સુરત એક સ્માર્ટ સિટી છે અને ત્યાં કરોડો રૂપિયાનું બજેટ હોય છે સુરત મહાનગરપાલિકા પાસે, છતાં પણ એક કલાકના વરસાદમાં રોડ પર ગાડીઓ ફસાઈ જાય છે. આને કહેવાય સ્માર્ટ સિટી? શું કહેશો?
જી બિલકુલથી વાત કરવા તો સ્માર્ટ સિટીના નામ પર એક જગ્યા જોઈ શકો છો બેદરકાર બી જોવા નજરે પડી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટીના નામ પર જુદા જુદા વિસ્તારોમાં જે જગ્યા સ્માર્ટ સિટી કહેવામાં આવતી હોય સુરતમાં, સુરતના અંદર એટલા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્માર્ટ સિટીનો જે પોલ ખૂટી નજરે નજરે પડી રહી છે.
આપણે વાત કરીશું Vadodara ની, તો Vadodara માં આપે જોયું હશે કે અડધી કલાક વરસાદ વરસે છે ત્યારે અલકાપુરી હોય, સ્ટેશનનો નાલો હોય કે માંડવી હોય કે લહેરીપુરા હોય કે પછી રાવપુરા હોય, કરોડો રૂપિયા પ્રી મોન્સૂનની કામગીરી પર નાખવામાં આવે છે, તો એવું લાગે છે કે બધું ધોવાઈ જાય છે? સૂરજ.
બિલકુલ, જો વાત કરવામાં આવે તો Vadodara ની, Vadodara સ્માર્ટ સિટી તરીકે તેને કહેવામાં આવે છે, પરંતુ ક્યાંય એવું દેખાતું નથી. માત્ર ને માત્ર આ કાગળ પર જ આ સ્માર્ટ સિટી દેખાઈ રહી છે. જે પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરીએ તો અગાઉ આ ચોમાસાના પહેલા જ પ્રી મોન્સૂનના લઈને તમામ અધિકારીઓ દરેક કાસોની સાફ સફાઈ કરવામાં આવતી જ, પરંતુ આ ચોક્કસથી જો ખરેખર આ કાસની આ સાફ સફાઈ કરી હોત તો આ પ્રકારના દ્રશ્યો સામે ના આવે. રાવપુરા વિસ્તાર હોય, અલકાપુરી વિસ્તાર હોય, દાંડિયા બજાર હોય, ચાર દરવાજા હોય, તમામ જગ્યાઓ પર અડધા કલાક વરસાદની અંદર પાણી ભરાયા હતા. વેપારીઓ પણ આ જે સરકાર પાસે જે કોર્પોરેશનની જે પાલિકાના કમિશનર આ વખતે જો ખરેખર પાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી કરી હોય તો આ વખતે પાણી નહીં ભરાય, પરંતુ ચોક્કસથી જે પ્રકારના ગઈકાલના Vadodara ના દ્રશ્યો સામે આવ્યા હતા, લોકો હવે વધુ એક વખત જ્યારે આ લોકસભાની જે ચૂંટણી ગઈ છે, તમામ લોકોએ ખોબે ખોબે મત આપ્યા છે ભાજપ સરકારને, ત્યારે પરંતુ આ ભાજપ સરકાર આ તમામ લોકોની આશા પર પાણી ફેરવીને બેઠા છે. જી.
વરસાદ વરસે છે, અડધા કલાકના વરસાદમાં દુકાનોની અંદર પાણી ભરાઈ જાય છે, એનું નુકસાન Vadodara મહાનગરપાલિકાને આપવું જોઈએ કે સરકારને આપવું જોઈએ? કેમ કે વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થાય છે.
બિલકુલ સર, વેપારીઓ જે પ્રકારે માંગ કરી રહ્યા છે કે દરેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાથી વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે, કારણ તેનો મતલબ સીધો મતલબ છે કે તેઓ જે સત્તાધારી પક્ષ એટલે કે કોર્પોરેશન પાસે તેઓ આશા અને અપેક્ષા રાખી, પરંતુ તેઓ એવી પણ આશા રાખી છે કે ભલે અમને કોઈ વળતર ના મળે, પરંતુ ચોક્કસથી જે પાણી ભરાવાની સમસ્યા છે તેનાથી છુટકારો થાય તેવી આશા રાખી રહ્યા છે. જી.
ફરહાન, આપણે લાસ્ટ સવાલ તમને કરીશ કે હવે જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનાર દિવસ આપણા માટે ખૂબ જ ગંભીર રહી શકે છે, કેમ કે જે રીતે વરસાદ હવે આગળ વધી રહ્યો છે, કંઈક ને કંઈક સુરતને એને ચપેટમાં લીધું છે, અમદાવાદ છે, દક્ષિણ Gujarat હોય કે પછી મધ્ય Gujarat, કંઈક ને કંઈક હવે વરસાદ જામી ગયો છે અને શું લાગી રહ્યું છે કે સુરતમાં હજુ પણ વરસાદનો માહોલ રહેશે?
જી બિલકુલથી વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી 3 કલાક ભારેથી અતિ ભારે વરસાદ સુરતમાં અને દક્ષિણ Gujarat માં પડી શકે છે અને વરસાદનો આગમન થઈ ચૂક્યું છે. વાત કરીએ તો કાલા છવાયા વાદળ પણ અત્યાર સુધી દેખાઈ રહ્યા છે અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, દક્ષિણ Gujarat ના અંદર હજુ પણ વરસાદ ધોધમાર વરસશે અને આગામી 3 દિવસ અતિથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
સુરતથી અમારા સંવાદદાતા ફરહાન ખાન, આપનો આભાર, અમારી સાથે જોડાયા છે. સુરજ, લાસ્ટ સવાલ આપનાથી કરીશ કે જે રીતે મોસમ વિભાગે કીધું છે કેમ કે Vadodara માં અત્યાર સુધી એવી કોઈ પણ તકલીફ પડી નથી કે હા પાણી ભરાઈ જાય છે પછી કલાક 2 કલાક 3 કલાકમાં ઉતરી જાય છે, પણ જે રીતે અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે કે Vadodara માં પણ હવે મધ્ય Gujarat માં પણ વરસાદ જામી જશે અને ત્યાં પણ તકલીફ પડી શકે છે, શું કહેશો?
બિલકુલ, હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધીની સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, તો ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર બાજુ પણ અને સાથે દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી કરી છે. મધ્ય Gujarat ની વાત કરીએ તો હળવાથી મધ્યમ પ્રેશરની અંદર વરસાદ પડી શકે છે, પરંતુ જે પ્રકારે એનડીઆરએફની જો વાત કરીએ તો અત્યાર સુધી 7 થી 8 ટીમો તેના અલગ અલગ શહેરોમાં કરી દેવામાં છે. Vadodara ની વાત કરીએ તો Vadodara માં પણ જે એનડીઆરએફનું સ્ટેન્ડ છે ત્યાં પણ એનડીઆરએફની ટીમ તૈનાત છે, પરંતુ ચોક્કસથી જે પ્રકારે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અત્યારે તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે પ્રકારે સવારથી જ કાળા ડિબાંગ જે વાદળો છવાયા છે, લોકોને આશા છે હજુ પણ વરસાદ પડશે અને આગામી જે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે વરસાદ વરસી શકે, એ લોકોએ સાવચેત રહેવાની છે. સાથે અત્યારે પણ આજે રવિવારનો રજા હોવા છતાં પણ પાલિકાએ એક બેઠક મહત્વની બોલાઈ છે, કારણ કે જે પ્રકારે ગતરોજ જે વરસાદ ખાબક્યો હતો Vadodara શહેરમાં, તેને લઈને જ અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરવાની સમસ્યા સામે આવી હતી, તેને લઈને આજે Vadodara મહાનગરપાલિકા ખાતે એક મહત્વની બેઠક મળી હતી કે આ પાણી ભરાવાની સમસ્યાથી છુટકારો ક્યારે મળે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જો વરસાદ તોફાની બેટિંગ Vadodara માં કરે તો કયા વિસ્તારમાં કયા પ્રકારે પાણીથી સમસ્યાથી દૂર થાય, પરંતુ જોવાનું રહ્યું હવે આગામી સમયમાં જે પ્રકારે વરસાદ વરસશે તો Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે એ કેટલું સાબદું છે. જી.
આભાર સુરજ, આભાર ફરહાન. જે રીતે તમામ બંને અમારા રિપોર્ટરે જાણકારી આપણા સુધી પહોંચાડી છે. સુરતથી અમારા ફરહાન ખાન જોડાયા હતા અને જે રીતે Vadodara થી સુરજ સોલંકી જોડાયા હતા. પણ જે રીતે વરસાદ હવે જામી ગયો છે દર્શક મિત્રો, ખાસ કરીને લાખો કરોડ રૂપિયા ખર્ચ કરીને પાલિકાઓ દ્વારા બજેટ બહાર પાડવામાં આવે છે, પાલિકાઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, ફક્ત એક કાગળ પર દેખાઈ રહી છે અને જે રીતે અડધી એક કલાકના વરસાદમાં રોડ સ્વિમિંગ પુલ બની જાય છે. આવા દ્રશ્યો Vadodara માં પણ આપણે જોયા, આવા દ્રશ્યો અમદાવાદમાં જોયા અને જે રીતે અમદાવાદની પરિસ્થિતિ થઈ છે તો ત્યાં સારા સારા જે વિસ્તાર છે ત્યાં આગળ પણ ભૂવા પડી ગયા છે, રોડ પર પાણી ભરાઈ ગયા છે, સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. આવી જ પરિસ્થિતિ સુરતની પણ છે. દર્શક મિત્રો, કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા ત્યારે પણ જે સુવિધાના નામે ફક્ત નગર જે સંસ્કારી નગરીના જે લોકો છે એ સુવિધાના નામે એમને જીરો મળ્યો છે. આશા રાખીએ કે તંત્ર જાગે અને જે રીતે 2 મહિના પહેલાંથી આ કામગીરી કરવામાં આવે છે, પછી એક જ વરસાદમાં એમની જે કામગીરી હોય છે એ ધોવાઈ જાય છે. હું આશા રાખું કે તંત્ર સુધી આ વાત પહોંચે અને જે લોકોને પણ તકલીફ પડી રહી છે એમની તકલીફ પણ દૂર થાય, કેમ કે કલાકના વરસાદમાં રોડ પર પાણી ભરી જાય, તમારી ગાડીઓ ફસાઈ જાય, નાના નાના બાળકો છે એ પણ હેરાન થઈ જાય છે. એટલે હું આશા રાખું કે તંત્ર સુધી આ વાત પહોંચે અને તંત્ર જાગે અને પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ સારી રીતે કરે. મારા સહયોગી અને વિડીયો જર્નલિસ્ટ નિખિલ રાવલ સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.